નમસ્કાર. ચાલો આજે વાત કરીએ ભારતના એવા અદ્ભુત જળપ્લાવિત વિસ્તારો વિશે, જેમને આંતરરાષ્ટ્રીય સ્તરે એક ખાસ ઓળખ મળી છે, રામસર સાઇટ્સ તરીકે. તાજેતરમાં જ ભારતે પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે એક મોટું પગલું ભર્યું છે. ચાલો જોઈએ કે આ શું છે.
અને આ જુઓ, એ આંકડો 98, હા, 98. આ માત્ર એક સંખ્યા નથી, પણ પર્યાવરણ પ્રત્યેની આપણી પ્રતિબદ્ધતાનું એક મોટું પ્રતીક છે. તો ભારતમાં બે નવા સ્થળોના ઉમેરા સાથે રામસર સાઇટ્સની કુલ સંખ્યા હવે 98 પર પહોંચી ગઈ છે. એટલે કે આપણે 100 સાઇટ્સના ઐતિહાસિક આંકડાની બિલકુલ નજીક છીએ.
તો ચાલો, આ જે બે નવા સિતારાઓ આપણી યાદીમાં જોડાયા છે એમને થોડું નજીકથી જાણીએ. આ કઈ જગ્યાઓ છે અને આ સિદ્ધિ ખરેખર ભારત માટે શું અર્થ ધરાવે છે?
ચાલો ત્યારે હવે ઓળખાણ કરીએ એ બે ખાસ સ્થળોની, જેમને આ પ્રતિષ્ઠિત યાદીમાં સ્થાન મળ્યું છે. તો આ યાદીમાં નવા સભ્યો છે ઉત્તર પ્રદેશનું પટના પક્ષી અભયારણ્ય અને બીજું છે આપણા ગુજરાતનું છારીઢંઢ. રસપ્રદ વાત એ છે કે આ બંને જગ્યાઓ એકબીજાથી સાવ અલગ છે, છતાં બંનેનું મહત્વ જબરદસ્ત છે.
સૌથી પહેલા વાત કરીએ પટના પક્ષી અભયારણ્યની. આ ઉત્તર પ્રદેશના એટા જિલ્લામાં આવેલું છે અને હા, માત્ર 108 હેક્ટરના વિસ્તાર સાથે તે રાજ્યનું સૌથી નાનું પક્ષી અભયારણ્ય છે.
પણ એના નાના કદ પર ન જતા અહીં 300થી પણ વધુ પ્રજાતિના પક્ષીઓ વસવાટ કરે છે, જેમાં 106થી વધુ તો સ્થળાંતર કરીને આવતા પક્ષીઓ છે. એટલે કે કદ ભલે નાનું હોય, પણ જૈવ વિવિધતા અહીં ભરપૂર છે. ખરેખર અદ્ભુત!
હવે આવીએ ગુજરાત. છારી ઢંઢ, આ નામ જ કેટલું રસપ્રદ છે, નહીં? ત્યાંની સ્થાનિક ભાષામાં છારી એટલે ખારું અને ઢંઢ એટલે છીછરો જળપ્લાવિત વિસ્તાર. મતલબ આ નામ જ એની આખી ભૌગોલિક ઓળખ આપી દે છે. આ જગ્યા કચ્છના રણના બન્ની ઘાસના મેદાનમાં આવેલી છે. એક વિશાળ, છીછરો અને ખારાશવાળો વિસ્તાર અને પક્ષીઓ માટે તો જાણે સ્વર્ગ. અહીં ડોલ્મેશિયન પેલિકન, બ્લેક નેક્ડ સ્ટોર્ક અને હજારોની સંખ્યામાં ફ્લેમિંગો અને કોમન ક્રેન્સ જેવા પક્ષીઓ મહેમાન બને છે. પક્ષી પ્રેમીઓ માટે તો આ એક જન્નત છે. સારું, આપણે નવી જગ્યાઓ વિશે તો જાણ્યું, પણ એક મિનિટ, આ રામસર સાઇટ એટલે શું? કોઈ જગ્યાને આ દરજ્જો મળે એનું આટલું બધું મહત્વ કેમ છે? ચાલો, એની પાછળની આખી વાત સમજીએ. તો પહેલાં તો એ સમજીએ કે જળપ્લાવિત વિસ્તાર એટલે શું? એકદમ સરળ ભાષામાં, કળણ, કીચડવાળી જમીન કે પાણી ભરાયેલો કોઈ પણ વિસ્તાર. સૌથી મહત્વની વાત એ છે કે તે ઇકોટોન છે, એટલે કે જમીન અને પાણીની ઇકોસિસ્ટમ વચ્ચેની એક સંક્રમણ કડી છે. અને આ જગ્યાઓ આટલી બધી ખાસ કેમ છે? કારણ કે તેમને જૈવ વિવિધતાના પારણા કહેવામાં આવે છે. બસ આ એક વાક્ય જ એમના અપાર કુદરતી મહત્વને સમજાવવા માટે પૂરતું છે.
આ આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ? તો વાત છે 1960ના દાયકાની. દુનિયાભરમાં ચિંતા થવા લાગી કે આવા જળપ્લાવિત વિસ્તારો તો ખતમ થઈ રહ્યા છે. આ ચિંતાને કારણે 2 ફેબ્રુઆરી 1971ના રોજ ઈરાનના રામસર શહેરમાં એક આંતરરાષ્ટ્રીય સંમેલન યોજાયું અને આ સંધિ આખરે 1975માં સત્તાવાર રીતે અમલમાં આવી.
પણ આ કહાણી માત્ર પક્ષીઓ પૂરતી સીમિત નથી. ચાલો હવે એના વ્યાપક મહત્વને સમજીએ. આ વિસ્તારોનું રક્ષણ કરવું એ આપણા ગ્રહ માટે અને આપણા સૌ માટે કેમ આટલું જરૂરી છે? જાણો છો, શરૂઆતમાં રામસર સંમેલનનો મુખ્ય હેતુ પાણીમાં રહેતા પક્ષીઓ અને તેમના ઘરને બચાવવાનો હતો. પણ સમય જતાં સમજાયું કે આ વિસ્તારોનું મહત્વ એનાથી ઘણું વધારે છે. એટલે હવે તે તમામ જળપ્લાવિત વિસ્તારોના પરિસ્થિતિકીય, આર્થિક અને સાંસ્કૃતિક મહત્વને પણ ધ્યાનમાં લે છે. એટલે આજે આ સંધિ હેઠળના ઉદ્દેશો ઘણા મોટા અને વ્યાપક છે, જેમ કે જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવું, કુદરતી સંસાધનોનો યોગ્ય રીતે ઉપયોગ કરવો, દેશો વચ્ચે સહયોગ વધારવો, આબોહવાને નિયંત્રિત કરવામાં મદદ કરવી અને લોકોમાં જાગૃતિ ફેલાવવી. અને બસ, આ જ વાત આપણને પાછા ભારત પર લઈ આવે છે. 98 સાઇટ સુધી પહોંચવું એ ખાલી એક નંબર નથી, તે આંતરરાષ્ટ્રીય સ્તરે બતાવે છે કે ભારત પર્યાવરણના રક્ષણ માટે કેટલું ગંભીર અને પ્રતિબદ્ધ છે. તો હવે જેમ જેમ ભારત 100 સંરક્ષિત જળપ્લાવિત વિસ્તારોના સીમાચિહ્નની નજીક પહોંચી રહ્યું છે, ત્યારે એક મોટો સવાલ ઊભો થાય છે. ભવિષ્યમાં આ અમૂલ્ય જગ્યાઓની સુરક્ષા માટે શું કરવું પડશે? કારણ કે માત્ર યાદીમાં નામ ઉમેરવું એ પહેલું પગલું છે. તેમનું સાચું સંરક્ષણ અને જતન કરવું એ જ આપણી ખરી કસોટી છે. આ વિચાર સાથે આજે જોડાવા બદલ આપનો આભાર.